તો જો આપણે આજે એક રેસીપી લઈને આવી રહ્યા છીએ અને રેસીપીમાં છે ધાણાના ભજીયા. અને ભજીયા ખાવાનું શરૂ કરી દીધું છે. જો કેવા લાગ્યા ભજીયા? હમ
જોરદાર.
તો હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાયનું હાર્દિક સ્વાગત છે. તો જો આપણે આજે એક રેસીપી લઈને આવી રહ્યા છીએ અને રેસીપીમાં છે ધાણાના ભજીયા, એટલે એને શું કહેવામાં આવે છે એ તો સરદુબેનને ખબર છે, આપણને ખબર. સરદુબેનને આપણને શીખડાવ્યા છે. તો જો અમે કામે પણ લાગી ગયા છીએ બનાવવાના છે, એટલે એક જણાએ કાંઈ મેળ નહીં આવે. જોઈને પપ્પા અમને ધાણા હારા કરવા માંડ્યા છે. જુઓ, અને આપણે મોડું થઈ ગયું કેમ કે આપણે જે બજારમાં જઈને આવ્યા છીએ અને સરદુબેનની તૈયારી કરવા માંડ્યા. જો લસણ ફોલવા માંડ્યા છે.
હાલો આવજો બધા ભજીયા ખાવા.
કયા ભજીયા ને કુંભણીયા બનાવે છે.
કુંભણીયા.
કાને આર્યનભાઈ, તમારે ખાવાના છે?
હાલો આપણે આ બિસ્કિટ ખાવા.
હા, એને બિસ્કિટ ખાય છે. અને અમારે વિશુભાઈ જો અહીં તાયતો ખાઈશ કા, તો એ તમને તાયતો દેશે. તો જો થઈ ગઈ છે આપણે તૈયારી. તો બધા કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. તમને આજ કુંભણિયાની રીત બનાવી કે કુંભણીયા ભજીયા કેવી રીતના બનાવવાના હોય, તો એમાં આપણે ઘણી ખરી જરૂર પડશે. એમાં તો સદુબેન આદુ, મરચાં, ડુંગળી લઈ લીધું છે. હાલો પહેલાં આપણે ધાણા હારા કરી નાખીએ, કેમ કે એમાં વાર લાગશે એક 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 તીરખું ગોતવાનું. તો જો ધાણા બાણા બધું સારું કરી નાખ્યું, મરચાં, આદુ, ડુંગળી બધું ખાંડીને બધું આમાં મિક્સ કરી દીધું છે. સદુબેન?
હમ.
હા, જો એનું ઓલું રબડું બનાવે સદુબેન. મરચું, હળદર, મીઠું, લીંબુ, ધાણા જીરું અને ચણાનો લોટ. અને સદુબેન જો બનાવી માંડ્યા.
આવજો બધા ખાવા.
તો અને આપણે સાઈડમાં છોકરા હાટું બનાવવાના છે જો આ બટેકાને પટ્ટીઓના અને મરચાંની આપણે જો કાપીને મૂકી દઈશ લીંબુ નાખીને. તૈયારી છે, આપણે બનાવવાના છે ચૂલે. આપણે આમ આમ થાય આપણે એ વસ્તુ આપણે ચૂલે જ બનાવી છીએ. તો હાલો આપણે ચૂલો બોલો હળગાવી. તો બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. હળગાઈ નાખ્યું સરસ મજાનો. સદુબેન આપણે ભજીયા પાડવા વિયાયા છે. સદુબેન?
કોણ બનાવવા કેજો આવીશ.
સદુબેન ઓર્ડર લેશે હો લગ્નના, લગભગ એમ કે કોઈને બનાવે કીજો, લગ્નના શ્રીમત હોય, સગાઈ હોય, તમ તાર ઘરગણું હોય તોય ઓર્ડર લેશે. ભજીયા બનાવશે તમ તાર ભૂમણિયાના એક નંબર. જો સરસ મજાનું બેટર બનાવી નાખ્યું છે અને આપણું તેલ પણ આવી ગયું છે લગભગ. આપણે બધી તૈયારી કરી નાખી. આપણે તળવાના છે ને એમને બેનને પાડવાના છે કને, અને અમારે વિશુભાઈને ખાવાના છે. જો એમાં શું છે ભાઈગું? હા,
Baby, it's whatever. All this ever but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you I got disappear. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need no man to tell me you're no good.
જો સીઝનમાં આવા હોય
I'm brushing away to you, the weight of you, of my shoulders.
અમારા કુંભણીયા બનાવી.
Done with my cigarette, and when all the smoke is clear, I'm brushing away to you, the weight of you.
હા, ઈજી છે કા સદુબેન?
હમ
આ ભજીયા તમે નો ટ્રાય કરાવે ને તો ટ્રાય કરજો, હા ઈજી છે. મેગી બનાવીને એના કરતાં ભજીયા બનાવી નાખો, જલ્દી બની જાય કા સદુબેન?
હમ પાંચ મિનિટ.
હમ જો અમે એક કથરોટ ભરીને બનાવી નાખ્યા છે, હજી તો અમારે શરૂ જ છે કાને.
હમ
પછી મરચાં જો આપણે ભૂંભણિયા બની ગયા છે અને હવે આપણે બનાવવાના છે બટેકાના પટ્ટીના. કસુબેન
હમ
ફટાફટ બનાવવા મળી. આમ થાય આજે અમે બજારમાં ગયા હતા ને અમારા આજ લેટ છે, પણ તોય હાલે, અમારે હાલે કાં સદુબેન?
રાતે બાર વાગે આવે.
હમ અમે લગભગ રાતે મોડા આવી દસ વાગે આવીને રાતે અમારે ચાલે, અમને કોઈ કાંઈ ન કે કસું કે કોઈ.
हमारी खुद की मर्जी चलेगी.
હમ અને કોણ કોણ ચૂલે રાંધે છે એ કમેન્ટ કરજો. અમે તો જાજાભાઈ ચૂલે, મને ચૂલે જ પસંદ છે. હું જાજાભાઈ હું ગેસે કાંઈ નથી રાંધતી, ક્યારેક ચા જ બનાવું છું, નકર સદુબેનને ચૂલો આપણે નથી બેહવા દેતા, આપણે ચૂલે બેસી જાવી અને એ બેનને શાક બનાવવાનું અંદર, અને આપણે અહીં બનાવી નાખવાનું. રોટલી છે જે બનાવવાનું ચૂલે વહી આવવાનું, મૂળિયા ઊભું નહીં રહેવાનું, બેસીને શાંતિ રાંધવી. તો હાલો આપણા બટેકાના થઈ ગયા છે, સરસ મજાના બની ગયા છે. ચાલો જો મરચાનો વારો આવ્યો છે.
સદુબેન જો ફટોફટ નાખવા માંડ્યા છે, કેમ કે મોડું થાય છે. જો અમને ભજીયા ખાવાનું શરૂ કરી દીધું છે. જો કેવા લાગ્યા ભજીયા?
હાલો ભજીયા ખાવા.
હમ
જોરદાર.
મારા આર્યનભાઈ જો બટેકાના ખાવા માંડ્યા છે. કાને કેવા છે આર્યન?
મસ્ત, એક નંબર.
લો, તે ભજીયા ખાધા? તે ભજીયા ખાધા? હે બુ ઈ કેવું બુ. હવે જો અમારે બધાને બેહવાની તૈયારી છે અને પપ્પાને એક પેલા બેઠા છે, પૂરા થઈ ગયા. જો છેલ્લો ગાણ છે. જો હવે સદ્દુબેન ને બધા બે ગયા છે, શરૂ કરી દીધું છે. કાને
હાલો બધા ભજીયા ખાવા.
ક્યાં બનાસ?
મસ્ત બન્યા, હું બનાવીને તે ધરાઈ ગઈ.
સદ્દુબેન બનાવે ને મોળા બને કા? તો જો બધા બે ગયા છે. એને પપ્પાએ તો જો ખાઈ લીધા ભજીયા. અમે આર્યન ને વિશુ ને જો બે ગયા છે. છાશ મસ્તીની ટમેટા સોસ લઈને મસ્ત ફૂંફણિયા બન્યા છે. જો ખાઈ લીધું ને મસ્ત એકદમ બહુ મજા આવી ગઈ. ફૂલ હાઉસ ફૂલ થઈ ગયા, મજા આવી. ખાઈ લીધું અને ખાઈને જો સીધા ખાટલે બે ગયા. છેલ્લા અમારે સદુબેન હતા, કેમ કે મોડા બેઠા હતા ને કા બનાવવાવાળા હતા ને, એટલે થોડાક બનાવવા રસોઈયાવાળા આમ થાય મોડા બે. એટલા પૂરા કરો, એટલા બધા પૂરા કરી નાખ સીધું.
આવું નહીં થાય, તીખું લાગ્યું.
ઓર વિશુભાઈ જો પડકે રહ્યો રહ્યો કામ વધાર્યા કરે કા. તમને અમારા ફૂંફણિયાની રેસીપી કેવી લાગી છે તે જરૂર કમેન્ટ કરજો અને તમે જે કહેશો એ રેસીપી લઈને આપણે આવીશું. તમે કમેન્ટ કરજો, આપણે રેસીપી ખાસ અને ધ્યાનમાં લઈને પહેલી જ તમારો આપણે બ્લોગ બે ત્રણ દિવસમાં બનાવી પણ આપશું. તો તમે ખાસ એ અમારી રેસીપી કેવી લાગી છે તે કમેન્ટ કરવાનું જરૂર ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમને અમારો બ્લોગ કેવો લાગે છે તે જરૂર કમેન્ટ કરજો. તો ચાલો આપણે રેસીપી તો બનાવી નાખીએ, એટલે વાસણ બહુ ઝાઝા થઈ. તો ત્યાં સાથે આપણે બ્લોગ અહીંયા પૂરો કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવનો. મળીશું હવે નવા બ્લોગમાં. તો બધાને ટાટા.